નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
મિત્રો, તો વાત કરશું ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીમાં નોન ટીચિંગ વહીવટી સ્ટાફ માટેની રેગ્યુલર બેઝિસ પર વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, computer programmer, laboratory technician, laboratory assistant, data entry operator તેમજ તમે જોઈ શકો છો આસિસ્ટન્ટ લાઇબ્રેરિયન, લેબોરેટરી ટેકનિશિયન તેમજ લેબોરેટરી આસિસ્ટન્ટ માટેની વિવિધ વિભાગોમાં રેગ્યુલર બેઝિસ પર ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર આપણે જોશું. તમે જોઈ શકો છો, the Gujarat Technological University invites online application for the below mention non teaching administrative post on regular basis. તમે જોઈ શકો છો, એડવર્ટાઇઝમેન્ટ નંબર 06/2025 અંતર્ગત વિવિધ પરમેનન્ટ પોસ્ટ માટેની ભરતી જાહેરાત આવેલી છે, જેમાં યુનિવર્સિટી એન્જિનિયર માટેની એક જગ્યા છે જનરલ કેટેગરી માટે, જેમાં 67,700થી લઈ અને 2,08,700 સુધી પગાર ધોરણ રહેશે. પે લેવલ 7 જે પે સ્કેલ અંતર્ગત મિત્રો, સાતમા પગાર પંચ મુજબ. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, કોમ્પ્યુટર પ્રોગ્રામર માટેની એક જગ્યા છે એસઈબીસી કેટેગરી માટે, જેમાં 53,100 રૂપિયાથી લઈ 1,67,800 સુધીનો પગાર ધોરણ સાતમા પગાર પંચ મુજબ. લેબોરેટરી ટેકનિશિયન કોમ્પ્યુટર માટે એક જગ્યા છે, ફાર્મસી માટે લેબોરેટરી ટેકનિશિયન માટેની એક જગ્યા તેમજ લેબોરેટરી ટેકનિશિયન એપ્લાઇડ સાયન્સ માટેની એક એક જગ્યા છે મિત્રો, જેમાં લેબ ટેકનિશિયન કોમ્પ્યુટર માટે એસઈબીસી માટેની જગ્યા છે. લેબોરેટરી ટેકનિશિયન ફાર્મસી માટે જનરલ કેટેગરી માટે તેમજ એપ્લાઇડ સાયન્સ માટે જનરલ કેટેગરી માટે જગ્યા છે, જેમાં પગાર ધોરણ 29,200થી લઈને 92,300 સુધી તેમજ ફિક્સ સેલેરી રહેશે મિત્રો 40,800 સુધીનું. ત્યારબાદ તમે જોઈ શકો છો, laboratory assistant computer, laboratory assistant pharmacy તેમજ લેબોરેટરી આસિસ્ટન્ટ એપ્લાઇડ સાયન્સ માટેની કુલ છ જગ્યા છે મિત્રો, જેમાં એક જગ્યા જનરલ કેટેગરી માટે, એક ઈડબ્લ્યુએસ, એક એસટી, એક જનરલ, એક એસઈબીસી તેમજ એક જનરલ કેટેગરી માટે, જેમાં 26,000 રૂપિયા ફિક્સ પગાર ધોરણ રહેશે તેમજ ત્યારબાદ 19,900થી લઈને 63,200 સુધીનું પગાર ધોરણ. ડેટા એન્ટ્રી ઓપરેટર માટેની એક જગ્યા છે એસઈબીસી કેટેગરી માટે, જેમાં તમે જોઈ શકો છો 26,000 રૂપિયા પ્રતિમાસ ફિક્સ પગાર ધોરણ, ત્યારબાદ 19,900થી લઈને 63,200 સુધી પગાર ધોરણ મળવાપાત્ર થશે. The candidate should apply online on GTU Samarth portal http:/gtunt.samarth.edu.in, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલું છે. ફ્રોમ ડેટ 4 સપ્ટેમ્બર 2025થી 24 સપ્ટેમ્બર 2025 સુધી. Last date to submit the print of filled online application with required document 1/10/2025 સુધીમાં, which should be reach via register AD, RPAD, speed post of India Post only to the registrar, establish section, Gujarat Technological University, near Vishwakarma Government Engineering College, near Visat 3 Road, Visat Gandhinagar Highway, Chandkheda, Ahmedabad 382424 pin code પર ગુજરાત ખાતે મોકલવાનું રહેશે મિત્રો. Candidates are advised to see the detail advertisement on GTU recruitment tab before applying online on the website, કે જે જીટીયુની જે ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા જે www.gtu.ac.in recruitment.aspx, તેના પર સંપૂર્ણ માહિતી આપેલી છે મિત્રો, ત્યાંથી તમે મેળવી શકશો. તમે જોઈ શકો છો, 4 સપ્ટેમ્બર 2025થી ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થશે મિત્રો. એટલે કે જે ઓફિશિયલ ડિટેલ નોટિફિકેશન છે તે જીટીયુની વેબસાઇટ પર જોવા મળશે જે તે તારીખ એ. આગળ વાત કરશું મિત્રો, બીજી જે ભરતી આવેલી છે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, ભરતી નંબર 8/2025 અંતર્ગત પરમેનન્ટ પોસ્ટ માટે જીટીયુ આઈટીઆર મેવાડ જે મહેસાણા ખાતે આવેલ છે મિત્રો, જેમાં પણ જાહેરાત આવેલી છે. The Gujarat Technological University invites online application for the below mention non teaching administrative post on regular basis at GTU Institute of Technology and Research, GTU ITR Mewad, Mehsana અંતર્ગત, જેમાં આસિસ્ટન્ટ લાઇબ્રેરિયન માટે જનરલ કેટેગરી માટે એક જગ્યા છે, જેમાં 56,100થી લઈને 1,77,500 રૂપિયા સુધીનો પગાર ધોરણ સાતમા પગાર પંચ મુજબ. લેબોરેટરી ટેકનિશિયન કોમ્પ્યુટર માટે એક જગ્યા જનરલ કેટેગરી માટે, તેમજ લેબોરેટરી ટેકનિશિયન સિવિલ માટે એક એક જગ્યા છે, જેમાં 40,800 રૂપિયા ફિક્સ સેલેરી, ત્યારબાદ 29,200થી લઈને 92,300 સુધી. તેમજ લેબોરેટરી આસિસ્ટન્ટ સિવિલ માટે એક જગ્યા જનરલ કેટેગરી, તેમજ લેબોરેટરી આસિસ્ટન્ટ મિકેનિકલ માટે એક જગ્યા છે એસઈબીસી કેટેગરી માટે, જેમાં 26,000 રૂપિયા પગાર ધોરણ. The candidate should apply online on GTU Samarth portal from date 4 September 2025થી 24 September 2025 સુધી. Last date to submit the print of file online filled online application with required document એ 1 ઓક્ટોબર 2025 સુધીની રહેશે મિત્રો, which should be reached to Registrar AD Speed Post of India Post only to the Registrar, Established Section, Gujarat Technological University, near Vishwakarma Government Engineering College, near Visat 3 Road, Visat Gandhinagar Highway, Chandkheda, Ahmedabad 382424, Gujarat ખાતે જે ઓનલાઈન ફોર્મ ભરી અને ત્યારબાદ જે રિક્વાયર્ડ ડોક્યુમેન્ટ છે મિત્રો, તે મોકલવાના રહેશે. Candidate are advised to see the detail advertisement on GTU recruitment tab www.gtu.ac.in recruitment.aspx before applying online on website. મિત્રો, આ હતું શોર્ટ નોટિફિકેશન. વિગતવાર જે નોટિફિકેશન છે આવ્યા બાદ વિગતવાર આપણે સંપૂર્ણ ભરતી જાહેરાત, જે નીતિ નિયમો છે, શૈક્ષણિક લાયકાત, તમામ માહિતી વિશે જે વિડીયોમાં માહિતી મેળવીશું મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.